Sneh Na Spandan, Sneh na Spandan.
નાતાલઋતુના બીજા અઠવાડિયાનો સોમવાર. બાળ ઈસુ એ જ જગતના તારણહાર છે તેની જાણ હોવા છતાં માતા મરિયમ પોતાની નમ્રતા અખંડ રાખીને નિયમ સંહિતા પ્રમાણે શુદ્ધિકરણ તેમજ બાળ ઈસુને મંદિરમાં અર્પણ કરવાના તમામ નિયમોનું પાલન કરે છે. જરૂરી આહુતિ પણ આપે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 2, કડી 36થી 40.
આશેર કુળના ફનુએલની દીકરી હાના નામે એક પૈગંબર પણ ત્યાં હતી. તે ખૂબ ઘરડી હતી. લગ્ન પછી 7 વર્ષ તે પતિ સાથે રહી હતી અને ત્યાર પછી 84 વર્ષની થતાં સુધી વિધવા તરીકે એકલી રહેતી આવી હતી. તે કદી મંદિર છોડીને જતી નહોતી, પણ ઉપવાસ અને પ્રાર્થના કરતી રાત દિવસ ભક્તિમાં લીન રહેતી હતી. આ જ ક્ષણે ત્યાં આવી પહોંચીને તેણે ઈશ્વરની સ્તુતિ કરી અને જેઓ યરૂશાલેમની મુક્તિની રાહ જોતા હતા તેમને સૌને ઈસુ સંબંધે વાતો કરી. પ્રભુની નિયમ સંહિતા પ્રમાણેની બધી ક્રિયાઓ પતાવીને તેઓ ગાલીલમાં પોતાને ગામ નાસરેત પાછા ફર્યા. બાળક મોટો થયો તેમ તેમ તેના બળ અને જ્ઞાનની પણ વૃદ્ધિ થતી ગઈ અને તેના ઉપર ઈશ્વરની કૃપા દ્રષ્ટિ હતી.
Sneh na Spandan, Spandan.
7 વર્ષના લગ્નજીવન પછી વિધવા બનનાર હાન્ના ઈશ્વરને સમર્પિત જીવન જીવતી હતી. ઉપવાસ અને પ્રાર્થના એ જ એનો નિત્યક્રમ. ઈશ્વરની કૃપાથી એક પૈગંબર તરીકે મુક્તિની રાહ જોઈ રહેલાને ઈસુની વાત કરે છે. આપણે જાણીએ છીએ કે આ પ્રસંગે પૈગંબર સિમિયોન પણ હાજર છે. આમ એક નર અને એક નારી બંને પૈગંબર ઈસુની આવનાર Christ તરીકેની સાચી ઓળખ આપીને તેમની સ્તુતિ કરે છે. આ પ્રસંગ એ વાતનું સાક્ષી છે કે ઈશ્વરની નજરમાં નર અને નારીનો દરજ્જો એક સમાન છે. માનવજાતિની કમનસીબી એ છે કે માણસે વિવિધ ક્ષેત્રો જેવા કે વિજ્ઞાન, કલા, ટેકનોલોજી, ખેલકૂદ, સાહિત્ય, મનોવિજ્ઞાન, ધર્મોના આધુનિક અર્થઘટન, માનવ અધિકાર વગેરે ક્ષેત્રોમાં આટલી પ્રગતિ કરી છે, પણ આજે પણ સ્ત્રીના દરજ્જામાં સાચા અર્થમાં કોઈ ફરક પડ્યો નથી. તેનું પ્રતિબિંબ છે સ્ત્રી ભ્રૂણ હત્યા.
સ્ત્રીઓ પર થતા સામાજિક અને આર્થિક અન્યાય, અધમ અને નિંદનીય અત્યાચાર અને કંપાવી દે તેવા બળાત્કારના કિસ્સા, જેનાથી આપણો વિકાસ અને પ્રગતિ શૂન્ય પર આવી જાય છે. ગરીબ વર્ગના ગણાતા યોસેફ અને મરિયમ નિયમ સંહિતાના નિયમોના પાલનમાં ચુસ્ત રીતે વર્તે છે. આ શુભ સંદેશના આધારે આપણે અમુક બાબતો પર વિચારીએ અને એ દિશામાં યોગ્ય પગલાં ભરવા માટે કાર્યરત થઈએ. આપણે આપણા વ્યસ્ત જીવનમાં ભક્તિ અને પ્રાર્થના માટે કેવી રીતે સમય ફાળવી શકીએ? પ્રાર્થના એ આપણું આધ્યાત્મિક ભાથું છે, જેનાથી આપણું જીવન આત્મવિશ્વાસથી જીવવા માટે અનોખી હિંમત અને શક્તિ મળે છે. આપણા ઉદ્ધાર માટે આપણે ઈશ્વર સાથે કેવી રીતે સહકાર્ય કરી શકીએ? હાન્ના આટલી વયોવૃદ્ધ હોવા છતાં બાળ ઈસુના મંદિરમાં આગમન ટાણે ઈશ્વરની સ્તુતિ કરવા માટે આવી પહોંચે છે. એટલું જ નહીં, પણ ત્યાં હાજર અને યરૂશાલેમની મુક્તિની રાહ જોતા માણસોને ઈસુની ઓળખ પણ કરાવે છે. આપણે ઈસુના અનુયાયી તરીકે ઈસુનો શુભ સંદેશ ફેલાવવા આપણી રીતે શું કરી શકીએ? આપણા જીવન થકી જ લોકોને ઈસુનો અનુભવ થાય એ તો શુભ સંદેશ ફેલાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. ઈશ્વરનું કામ કરવા માટે કોઈ પણ ઉંમર નાની કે મોટી હોતી નથી, એનું ઉદાહરણ આપણને હાન્ના આપી જાય છે.
પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે. પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે. આવ્યા જીવતરનો માર્ગ દેખાડવા, આવ્યા જીવતરનો માર્ગ દેખાડવા, આખી માનવ જાત એમની રે. પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે.
સાવરે ઉચેરા આભથી આવી, તારલો થઈ તેજ ધારા રે. દિવ્યતાએ ગોઠ ધરતે સંગાથમાં, યુગો અનંત એમ માળા રે. સાવરે ઉચેરા આભથી આવી, તારલો થઈ તેજ ધારા રે. દિવ્યતાએ ગોથ ધરતે સંગાથમાં, યુગો અનંત એમ માળા રે. એની આગળ નથી કોઈ વિસાતમાં, એની આગળ નથી કોઈ વિસાતમાં, દોલત દુનિયાની હેમની રે. પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે. આવો પરસ્પર હૈયા ભેળવીએ, નાતાલ માણીએ ઉમંગે રે. મનમાં થાય ને અંતર ગાયે રે, જુસ્સો છળતો અંગે રે. આવો પરસ્પર હૈયા ભેળવીએ, નાતાલ માણીએ ઉમંગે રે. મનમાં થાય ને અંતર ગાયે રે, જુસ્સો છળતો અંગે રે. માનવ સેવામાં રહી છે છુપાઈ,
માનવ સેવામાં રહી છે છુપાઈ.
સાચી સેવા તો એમની રે. પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે.
પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે.
આવ્યા જીવતરનો માર્ગ દેખાડવા,
આવ્યા જીવતરનો માર્ગ દેખાડવા.
આખી માનવ જાત એમની રે.
પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે.
પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે.